અને છેલ્લે આપ સૌ મારા ઘરના પરિવારના લોકો ઉપસ્થિત છો ત્યારે, મારી બહેનો, માતાઓ, વડીલો અને યુવાન મિત્રો બધા બેઠા છો ત્યારે, કોઈ પણ રાજકીય પક્ષનો માણસ આપણા સમાજના દીકરા હિતેન્દ્રભાઈ પીઠડિયાને જાહેરમાં છડે ચોક આ પાટણની ધરતી પરથી પડકાર ફેંકે અને મારવાની વાત કરે તો પાટણના દલિત સમાજ અને ગુજરાતના 50 લાખ દલિતોએ ચૂપ રહેવાનું છે? એનો જડબા તોડ જવાબ આપીશું. અને હું જે દિવસે આહવાન કરું એ દિવસે બધા મોટી સંખ્યામાં બહાર આવવાનું છે. મારી પાર્ટીનો હોય, સામેવાળી પાર્ટીનો હોય કે ત્રીજી કોઈ પાર્ટીનો હોય, આત્મસન્માનના મુદ્દે અમે કોઈ દિવસ સમાધાન કરતા નથી. અને કોઈના મનમાં ફાંકો હોય ને તો તમારે આજ એવી 1400નો ફાંકો કાઢવા જિગ્નેશ મેવાણીનો જન્મ થયો છે, યાદ રાખજો. એટલે મારા ભાઈનું નામ લેતા ફરી વિચારજો. બાકી હું એ જ જિગ્નેશ મેવાણી છું જેણે ભાનુભાઈ વણકરના બલિદાન વખતે આખી રાજ્યની સરકારને દોડતી કરી હતી. તારું તો ચણું નહીં આવે.